Rajkot શહેર ભાજપ પ્રમુખ મુકેશભાઈ દોશી પદેથી સત્તારૂઢ થયા બાદ કાર્યકર્તાઓ સાથે સીધો સંવાદ કરવાના ઉમદા હેતુથી ત્રણેય મહામંત્રી અશ્વિનભાઈ મોલિયા, ડોક્ટર માધવ દવે અને વિરેન્દ્રસિંહ ઝાલાને સાથે રાખી શહેરના તમામ 18 વોર્ડમાં પ્રવાસ કર્યો હતો. તેમણે તમામ શ્રેણીના કાર્યકર્તાઓ સાથે બેઠક પણ યોજી હતી, જેમાં તેઓએ વ્યક્તિગત ધોરણે 4500થી વધારે કાર્યકર્તાઓને મળ્યા હતા અને હાલની સ્થિતિ અંગે રજે રજની માહિતી મેળવી હતી. પ્રવાસ પૂર્ણ થયા બાદ આજે તેઓએ રાજકોટ શહેર ભાજપના પ્રભારી પ્રકાશભાઈ સોની સાથે Abtak Media હાઉસની શુભેચ્છા મુલાકાત લઈ માહિતી પૂરી પાડી હતી.
પ્રકાશભાઈ, ખાસ કે સંઘ ભાવના અને સંગઠનની તાકાત. એક સમય એવો હતો પોલિટિક્સમાં પાવરને જ લોકો તાકાત માનતા હતા. એક સમય એવો હતો અને સત્તા માટે દરેક રાજકીય પક્ષો એના માટે બધી મથામણ કરતા હતા. અને સંઘ ભાવના કે સંગઠનની તાકાત આજે તમે કેવી જોઈ રહ્યા છો? સંગઠનની વ્યવસ્થા
ભારતીય સંગઠન છે, સંગઠનના લોકો જ કાયમી છે. ચૂંટાયેલા લોકો હોય પછી મુખ્યમંત્રી હોય તો એ કાયમી નથી, સંગઠનવાળા કાયમી છે. હું તો 35 વર્ષથી સંગઠનમાં છું. જિલ્લાનો પ્રમુખ બે વાર તો હતો સુરેન્દ્રનગર, 4 જિલ્લાનો પ્રભારી હતો, બરાબર. તો સંગઠનની જે ગ્રીપ છે ને એના કારણે તે વ્યક્તિ લોકલ સ્થાનો ઉપર નાના મોટા જે કંઈ છે એવી મજબૂત નથી થઈ કે એને સાચવવી પડે, એણે પાર્ટીને સાચવવી પડે.
એટલે ખાસ તો પ્રજાનું એક એક એવું લાગે છે કે સત્તા અને પ્રજા વચ્ચે કંઈક બ્રિજ બને છે સંગઠન અથવા જે સંગઠનની જે ભાવના છે એ ક્યાંક બ્રિજ બનાવવાનું કામ છે, જે લોકોને સીધું કનેક્ટ કરાવવામાં બહુ મોટું રોલ ભજવે છે. ભલે દેખીતું બળ નથી છતાં એક મોટું પરિબળ છે એવું આપણે સ્વીકારી શકીએ.
અત્યારે રાજકોટમાં ચાલે જ છે ને, સરકારે જે કાર્યક્રમો નક્કી કર્યા છે, પ્રજાલક્ષી જે કંઈ કામો નક્કી કર્યા છે, એ કામોને પ્રજા સુધી સંગઠન લઈ જાય છે. સોસાયટીએ સોસાયટીએ કેમ્પો કરી છે અને એના જે કંઈ કાર્ડ છે એના વિતરણ કરી છે, જેના એ લાભાર્થી તરીકે લાભ લઈ શકે. એટલે સરકારને પ્રજા સુધી લઈ જવામાં સંગઠન મોટી ભૂમિકા ભજવે છે.
આપણે કોઈ પણ રાજકીય પક્ષની વાત કરીએ તો આજે જ્યારે સંગઠન વેરવિખેર પડ્યું છે પ્રજા, કારણ કે લોકશાહીમાં એ પણ એટલું ઇમ્પોર્ટન્ટ છે કે વિપક્ષ પણ હોવો જોઈએ, વિપક્ષ પણ સબળ હોવો જોઈએ, તો જ લોકશાહી વધારે મજબૂત બનશે. આજે આ પરિસ્થિતિ તમે જોઈ રહ્યા છો તો દેશની પરિસ્થિતિ ક્યાં જશે રાજકીય રીતે જોઈએ તો?
નહીં, દેશની પરિસ્થિતિની વિપક્ષની દ્રષ્ટિએ વિચાર કરી તો ભૂતકાળમાં આજે અમે 303 આવ્યા છીએ, કોંગ્રેસ તો 404 આવી હતી. તો કે વિપક્ષ મજબૂત નહોતું એવું નહોતું, મજબૂત હતો જ. આ વિપક્ષ છે ને એ પ્રજાના પ્રશ્નો લઈને નીકળતો નથી, ચૂંટણી ટાણે મત માટે જ નીકળે છે. એને મજબૂત થવું હોય તો પ્રજાના પ્રશ્નો લઈને નીકળવું જોઈએ. એટલે અમારી તો 2 સીટ હતી તેથી અમે લડતા હતા.
એટલે બૂથ ઉપરની જે તાકાત કહેવાય કે ઘરે ઘરેથી લોકો સાથે.
પ્રજા માટે બોલવું, પ્રજા માટે લડવું, પ્રજા માટે જે કંઈ કરવું પડે એ કરવું એ જરૂરી છે.
રાજકોટમાં જે મુકેશભાઈ દોશીની આગેવાની નીચે જે કંઈ પ્રોગ્રામ્સો અત્યારે ગોઠવાણા, જે રાજકોટનો તો માહોલ જોયો, લોકસભાની ઇલેક્શન પણ નજીકમાં છે, તમે કેવું સંગઠનના ઓલા તરીકે તમે આટલા અનુભવ
રાજકોટ માટે પ્રાંતમાં એક નોંધ છે કે રાજકોટનું સંગઠન સારું, અને જે કંઈ કામગીરી સોંપવામાં આવે છે એમાં પ્રાંતમાં પહેલો બીજો, પહેલો બીજો, ત્રીજો નંબર રાજકોટનું સંગઠન કાયમ લે છે. એટલે મુકેશભાઈની ટીમને પણ એના માટે અભિનંદન છે કે એટલું સારું કામ એ કરે છે.
અને દેશ એક બીજી દિવાળી ઉજવવાનો, એમ કહેવાય છે કે 22 તારીખે બીજી દિવાળી ઉજવવાનો એક માહોલ બની ગયો. ક્યાંક રામ એ કોઈ એક પક્ષના, એક વ્યક્તિના કે સર્વ લોકોના?
રામ સનાતન ધર્મના, રામ સનાતન ધર્મના. તમે સનાતની છો તો તમારે રામને સ્વીકારી લેવા જોઈએ. અમે સ્વીકાર્યા એટલે તમે ન સ્વીકારો એવી વાત એમાં ન હોવી જોઈએ. વાત એટલી છે એમાં.
અત્યારે જે અસમંજસની સ્થિતિ દેખાઈ રહી છે, તો શું પ્રજા એક લોકોને એક રીતે જોશે કે ભાઈ આ લોકો સનાતનીના વિરોધીમાં આવી ગયા છે અથવા સનાતનથી દૂર છે અથવા એમાં રાજકારણ આવી ગયું છે, એવું લોકોને સમજાવવાની કોશિશ થશે? શું ચાલશે?
પ્રજા પોતે બિલકુલ ક્લિયર છે, એ અસમંજમાં નથી. પાર્ટીઓ ભલે રહી, પ્રજાને જે જોઈ છે બે ચાર પાયાની બાબત, એમાં એક સંસ્કૃતિની પણ બાબત છે, બાકી આર્થિક બાબતો છે, શિક્ષણની બાબતો છે, આરોગ્યની બાબતો છે. પાર્ટી તમામ બાબતનું ધ્યાન રાખે છે, પણ આ વિરોધ પક્ષો ફક્ત એક જ વાત ચગાવે છે કે આ લોકો ધાર્મિક કરે છે, ધાર્મિક કરે છે. બાકી આરોગ્ય માટે શું નથી કર્યું? વિચાર કરો, 5 લાખનું ઓપરેશન હોય તો સરકાર પૈસા ચૂકવી દેશે સામાન્ય માણસના. એટલે બધી બાબતમાં સરકાર કામ કરે. સંરક્ષણની બાબત વિચાર કરો, કેટલા શસ્ત્રોના ઉત્પાદન કર્યા અને કેટલા કરારો કરીને લાવ્યા. 10 વર્ષ પહેલાં તો કોઈ લાવતા જ નતા કે આપણે ક્યાં યુદ્ધ કરવાનું છે. ગમે ત્યારે ચાઇના સાથે માથાકૂટ થઈ શકે તો લેટેસ્ટ શસ્ત્રો. ઇકોનોમીની વાત કરો, ક્યાં નથી આપણી ઇકોનોમીમાં? એ આવતા જ જઈશું, ઉપરને ઉપર ચડતા જઈશું ઇકોનોમીમાં. એટલે નરેન્દ્રભાઈએ ફક્ત આ તો વિપક્ષનો પ્રહાર છે, એક પ્રકારનો આક્ષેપ છે કે તમે રામ જન્મભૂમિના નામે મત માગો છો, બાકી અમે બધું કરીને મત માગીએ છીએ.
એટલે લોકો એમ કહેતા રામના નામે મત માગતા હતા, હવે તો રામ મંદિર બને છે, એટલે એનું નામ લેવાની તો વાત એક દૂર થઈ ગઈ, હવે તો મંદિર જ બની જાય છે. તો એક મેસેજ કે એક સંગઠન અને એક સંકલ્પની ભાવના અને એ જે પરિબળ ક્યાંક આજે લોકો એના ફળ અનુભવી, એમ કહે કે ભાઈ આંબાવા માટે બીજ વાવ્યું હોય એ 3 વર્ષે જ કેરી આપે, ક્યાંક એ શ્રદ્ધા, એ ભાવના, સંગઠન આજે ઊભી કરી એનું આ ફળ બધે દેખાય છે.
1925થી વાવી છે, 52થી વાવી છે, 80થી વાવી છે. અમારે તો એ છે, હું નહીં તો મારા પછીનો, એવું તો છે જ નહીં કે હું જ આવી જવો જોઈએ, નહીં તો ત્યાં સુધી, નહીં તો વિસર્જન થઈ જાય, એવું તો છે જ નહીં. નરેન્દ્રભાઈ છે, બહુ સારું નેતૃત્વ કરે છે, પણ નરેન્દ્રભાઈ ન હોય તો પણ સંઘ અને ભાજપ છે જ. એટલે એવો પ્રશ્ન નથી.
એક સમય જ્ઞાતિ જાતિનું રાજકારણ ચાલતું હતું, ક્યાંક હવે દેશ બદલાણો, ક્યાંક એ વસ્તુને સ્વીકારવામાં કે રાજકીય પક્ષો ઉણા હોય તો એ પણ એક કદાચ નબળી પરિસ્થિતિનું કહી શકીએ.
જ્ઞાતિવાદમાંથી બહાર નીકળવાનો પ્રયત્ન ચાલે છે. બહાર નીકળી ગયા છે એવું ન કહી શકીએ હજુ, પણ પ્રયત્ન ચોક્કસ ચાલે છે.
નરેન્દ્રભાઈ કોઈ એક મોટી જ્ઞાતિના પ્રતિનિધિ નથી, અમિતભાઈ એક જ્ઞાતિના મોટા પ્રતિનિધિ નથી, ઇવન પાટીલ સાહેબ પણ પોતે કોઈ મોટી જ્ઞાતિના પ્રતિનિધિ નથી. હમણાં બદલાવ આવ્યો નથી. એ ભાઈ ક્યાં મોટી જ્ઞાતિના પ્રતિનિધિ હતા? ઇવન મુકેશભાઈ એ નથી. એક પરિવર્તનનો પ્રયત્ન નરેન્દ્રભાઈ કરી રહ્યા છે.
ના, હું એવો ચોક્કસ દાવો નહીં કરું, પણ એટલું ચોક્કસ કહીશ કે જે રીતે વોર્ડ નંબર 1થી 18ની અંદર જે રીતે પ્રવાસ કર્યો, એમાં સૌથી વધુ જે રીતે કાર્યકર્તાઓમાં ઉત્સાહ જોવા મળ્યો અને વ્યાપક પ્રમાણમાં સમર્થન મળ્યું લોકોનું અને કાર્યકર્તાઓનું, 4500થી વધુ કાર્યકર્તાઓને રૂબરૂ મળ્યો અને જે રીતનો માહોલ જોયો એના ઉપરથી હું ચોક્કસ કહીશ કે જે ટાર્ગેટ આપવામાં આવ્યો છે એ અમે 100% હાંસલ કરશું. ક્ષતિની દ્રષ્ટિએ નહીં કહું, પણ એટલું ચોક્કસ કહીશ કે કાર્યકર્તાઓમાં ક્યાંક આવડું મોટું ભાજપનો પરિવાર હોય એટલે સ્વાભાવિક રીતે ક્યાંક નાનો મોટો મતભેદ હોઈ શકે, મનભેદ નહીં. બધાને સાથે બેસાડીને એક સૂત્રતાથી કામ કરી, એ અમારું સૂત્ર હતું કે ભાઈ નાનો મોટો પ્રશ્ન હોય તો સાથે બેસીને પૂરો કરી, પણ પારિવારિક ભાવનાથી, બંધુત્વની ભાવનાથી આપણે બધાએ સાથે કામ કરી. આપણને બધાને સંઘના સંસ્કાર મળ્યા છે, તો સંઘના સંસ્કારમાં આપણે બધાને સાથે રાખીને કામ કરવાનું આપણી પ્રવૃત્તિ છે અને એમાં આપણે બધાએ સાથે રાખીને, એટલે મેં નાનો મોટો એવો પ્રયાસ કરી છે કે બધા ક્યાંક નાનો મોટો મતભેદ હોય તો એ મનભેદમાં ન પરિણામે, ખાલી મતભેદને આપણે સારી રીતે બેસાડીને પૂરો કરીએ.
મુકેશભાઈ, એક તમે સામાજિક સંસ્થાઓમાં અને જાહેર કામોમાં ઘણા બધું સંગઠનમાં મેનેજમેન્ટલી સ્કિલ તમે સાબિત કરી બધી. એક તમે રાજકીય પક્ષમાં, તમે ભલે ભાજપમાં સક્રિય હતા પણ રાજકીય પક્ષના એક તમને હોદ્દો આપ્યો છે પ્રમુખ તરીકે, અને હવે તમે જ્યારે રાજકોટનું મેનેજમેન્ટ કરવાનું છે, તમને બેમાં ડિફરન્સ શું દેખાય છે, શું આમાં ચેન્જ કરવાની જરૂર છે?
મેં એવું પ્રત્યક્ષ અનુભવ્યું કે બધાને સાથે રાખીને કામ કરો તો ચોક્કસ સમર્થન મળે. બીજું, વિશાળ દ્રષ્ટિકોણથી કામ કરવું પડે, મોટું મન રાખવું પડે અને ચેલેન્જિંગ જોબ મને બહુ ગમે છે. ક્યાંક પડકાર હોય અને એ કામ કરી તો એમાં આપણી શક્તિ બહાર આવે અને એ કામ કરવામાં આપણી શક્તિ બહાર દેખાય અને કામ કરવાની પણ મજા આવે. પણ મારો પ્રત્યક્ષ અનુભવ એવું ચોક્કસ કે સામાજિક ક્ષેત્રમાં કામ કરવું અને રાજકીય ક્ષેત્રમાં કામ કરવું એ માસ ડિફરન્સ છે. પણ જો તમે હકારાત્મક ભૂમિકાથી કામ કરો તો બધા જ સાથે રાખીને કામ કરી શકાય અને સારું પરિણામ લઈ આવી શકાય.
ભાજપે કાયમ સારી છબીને લોકો વચ્ચે લઈ આવવાની કોશિશ કરી છે, કાયમ દરેક સંગઠન હોય, સત્તામાં હોય, અને એ કદાચ એના ફળ પરિણામો કયો કે ફળ કયો, એને તમે કેવા જોઈ રહ્યા છો? કારણ કે આજે દરેક વ્યક્તિ એવું એક જોવા માંગે છે ચહેરો કોણ છે, ચહેરાની એક મહત્વતા આવી ગઈ છે.
લોકોનું સમર્થન ભારતીય જનતા પાર્ટી પ્રત્યે, ખાસ કરીને નરેન્દ્રભાઈ મોદીના ચહેરાને જે રીતે લોકો જોવે છે, આજે હિન્દુસ્તાનમાં એમનો કોઈ વિકલ્પ જ નથી. લોકો માત્ર વિપક્ષમાં અન્ય પક્ષો પણ છે એવું કોઈના લોકોના મુખ ઉપર પણ નથી જોવા મળતું. માત્ર ભાજપ એ એવું એક લોકોના માનસમાં થયું કે ભાઈ સખત પ્રજાની વચ્ચે 24 કલાક એક જાગૃત પ્રહરી તરીકે કોઈ કામ કરતો હોય તો એ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છે. કોરોનાના વિપરીત સમયમાં પણ કાર્યકર્તાઓએ પોતાના જાનના જોખમે લોકોની વચ્ચે રહીને કામ કર્યું. એટલે ભાજપ છે એ લોકોના મનમાં ગૂંથાઈ ગયું છે અને નરેન્દ્રભાઈ મોદીનો ચહેરો એક એવો ચહેરો છે કે જે આખા હિન્દુસ્તાની પ્રજા એના સિવાય કોઈ બીજો ચહેરો જોઈ શકતો નથી. એ પરિસ્થિતિનું નિર્માણ થયું છે કે મારી દ્રષ્ટિએ દૂર દૂર સુધી ક્યાંય વિપક્ષ તો છે જ નહીં, એટલે ભાજપ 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 સિવાય કાંઈ નથી.
મુકેશભાઈ, 18 વોર્ડ, આવડું મોટું સંગઠનની ટીમ, અને એનું તમને કેવું અત્યારે સામર્થ્ય અને તમને એ લોકો સાથે કેવો સહકાર મળી ગયો છે, તમને કેટલું, તમે કીધું કે મને એક સમય એમ લાગે કે ચેલેન્જિંગ જોબ છે, કાંટાળો તાજ કહેવાય કે પ્રમુખ સંગઠનમાં પ્રમુખનો તાજ લેવો એટલે કે કાંટાળો તાજ કહેવાય. તમને રાજકોટનો આ અનુભવ એક અલગ ટાઈપનો કેવો લાગ્યો?
હું ચીમન કાકાને પણ યાદ કરું અને અરવિંદભાઈ મણિયાને પણ એટલા માટે યાદ કરું કે એમને કાર્યકર્તાઓનું ઘડતર કર્યું છે, સિંચન કર્યું છે અને ખૂબ ઘડતરની પ્રક્રિયાના અંતે રાજકોટનું સંગઠન એક મોડલ સંગઠન બનાવ્યું. બેઝિકલી રાજકોટ એ ભારતીય જનતા પાર્ટીનો ગઢ કહેવાય છે. હું એક નાનકડી ચૂંટણીને કાયમ યાદ કરું છું કે વોર્ડ નંબર 8ની પેટા ચૂંટણી હતી. મગનભાઈ સોનપાલ એ વખતના આપણા એક, જ્યારે 51 સીટ રાજકોટમાં હતી અને 17 વોર્ડ હતા અને એ વખતે 26 અને 25ની મેજોરિટી હતી અને એ વખતે મગનભાઈ સોનપાલ એ જે ઉઘાડ પગા કાર્યકર્તા તરીકેની એમની ઓળખ હતી અને જયંતિભાઈ કુંડલિયાના કોઈ નાની મોટી રાજકીય સ્વાભાવિક રીતે અને એને પરિણામે એમને રાજીનામું આપ્યું અને રાજીનામું આપ્યા પછી જે એક ઐતિહાસિક ચૂંટણી, જૂનો વોર્ડ નંબર 8ના જે 14, જે ઐતિહાસિક ચૂંટણી થઈ અને ચિમન કાકાએ ત્રિકોણબાગ ખાતે તપોભૂમિ કરીને 21 દિવસના ઉપવાસ કર્યા અને આખા દેશની અંદર પક્ષાંતર વિરોધી કાયદો આવ્યો અને એ વખતે જે કાર્યકર્તાઓનું સિંચન થયું, ઘડતર થયું અને હું તો એવું પણ કહીશ કે રાજકોટમાંથી જનસંઘની સ્થાપના થઈ એવું પણ એક પ્રકારનો માહોલ હતો. ભારતીય જનતા પાર્ટી એ પણ રાજકોટનો એટલા માટે ગઢગણ કે ચીમન કાકા, કેશુભાઈ, અરવિંદભાઈ, વજુભાઈ જેવા દિગ્ગજ નેતાઓ હતા. એટલે ખૂબ ઘડતરની પ્રક્રિયા થઈ, કાર્યકર્તાઓ સાથેનું સતત આદાન પ્રદાન, કાર્યકર્તાઓ પણ નાના મોટા બધા પારિવારિક ભાવનાથી અને રાષ્ટ્ર ભાવનાથી કામ કરતા કાર્યકર્તા, એટલે 18 18 વોર્ડમાં ફરવાથી જૂના કાર્યકર્તાઓને મળીને પણ ખૂબ આનંદ થયો. આજે પણ એમનું સતત માર્ગદર્શન મળે છે અને નવા કાર્યકર્તાઓ જે આવે છે એ પણ ખૂબ પારિવારિક રીતે ભારતીય જનતા પાર્ટી સાથે વણાઈ ગયા છે. એટલે ખૂબ આનંદ સાથે કામ કરવાનું બધાનું વ્યાપક સમર્થન મળતું જાય છે, એટલે એનો ખૂબ આનંદ છે.